લીલાબેન.
ગામ?
ડેડરવા.
તમારા વિસ્તારમાં રસ્તો થઈ ગયો પાકો, એ અંગે કોનો આભાર વ્યક્ત કરશો?
ટીડીઓ, સરપંચ.
તમારું નામ?
રાઠોડ ભાવેશ, ગામ ડેડરવા. દલિત વિસ્તારમાં પહેલી 25 વર્ષમાં પહેલી વાર રસ્તો બનવા બદલ ટીડીઓ સાહેબ, પછી સરપંચ સાહેબ, મંત્રી સાહેબ અને અમારા ચેરમેન સાહેબનો ખૂબ ખૂબ આભાર.
તમારું નામ?
નીતાબેન.
કયું ગામ?
ડેડરવા.
શું કહેશો તો તમે તમારા ગામમાં જે તમારા વિસ્તારમાં રસ્તો થઈ ગયો તો એના માટે તમે કોનો આભાર વ્યક્ત કરશો?
ચેરમેન, ટીડીઓ સાહેબ, સરપંચનો આભાર માનું છું.
હાલો, મારું નામ હરિભાઈ, ગામ ડેડરવા. 25 વર્ષ પહેલાં આ રોડ બન્યો એ બદલ મંત્રીશ્રી, ચેરમેન અને સરપંચશ્રી, ટીડીયા સાહેબ, એનો આભાર માને.